ભાજપના આ ધારાસભ્યને શરમ નહીં આવતી હોય, તેમના જ ઘરના પરિવારનો સભ્ય આ TRP મોલમાં ફસાયો હોય તો તે આ કટહાસ્ય કરતા હોતા શરમ આવી જોઈએ આ ધારાસભ્યને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટના કાલાવાડ રોડ પર જે TRP mole હતો ત્યાં એક દેશ અને રાજ્યને હચમચાવી નાખે તેવી એક ઘટના બની છે અને આ ઘટનામાં 30થી વધારે લોકોના મૃત્યુ થયા છે. જોકે સરકારે હજી તેના સત્તાવાર જાણકારી આપી નથી. આ ઘટના જે સમયે બની હતી તે સમયે rajkot ભાજપના ધારાસભ્ય જે ramesh tilada તે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચતા જ્યારે એક પત્રકાર તેમને પૂછે છે કે આ ઘટનાને લઈને તમે કોને જવાબદાર માનો છો, તે સમયે આ જે ધારાસભ્ય છે જેમને કોઈ પણ પ્રકારની સંવેદના નથી પડી તે પ્રકારે તે કેવો જવાબ આપે છે તે આપ જોઈ લો.
એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે. એટલે આમાં તો હવે હું શું કહી શકું હવે તમે.
આ ભાજપ રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળાએ જે સમયે વાત કરતા હતા તે સમયે તે જે અંદર ફસાયેલા બાળકો હતા જેને તેમના માતા પિતા શોધવા માટે દોડાદોડ કરી રહ્યા હતા તે સમયે મીડિયા સાથે વાત કરતા ભાજપના ધારાસભ્ય કટુ હાસ્ય કરતા હતા. તેમને શરમ નહીં આવતી હોય, કેમ કે આ દુઃખદ ઘટના સમયે તે ત્યાં પહોંચે છે, ત્યાંના લોકોને બચાવવાનું તેમનું કામ છે, કેમ કે આજ રાજકોટના લોકોએ તેમને ચૂંટ્યા છે અને અંદર જે ફસાયેલા હતા તેમણે તેમને વોટ આપ્યા હતા, પરંતુ આ જે ધારાસભ્ય છે તે કટુ હાસ્ય કરતા હતા. શરમ આવી જોઈએ, શરમ આ ધારાસભ્યને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.